નમસ્કાર, તમે જોઈ રહ્યા છો અંબાજીથી મારો અવાજ. અંબાજી દાંતા રોડ પર યાત્રાળુઓની બસ પર પથ્થર મારો. મહેસાણાના યાત્રાળુઓ અંબાજીથી દર્શન કરી મહેસાણા પરત ફરતા હતા. પથ્થરમારાની ઘટનામાં લક્ઝરી બસને નુકસાન. ત્રણ ખાનગી લક્ઝરી બસના પથ્થરમારામાં કાચ ફૂટ્યા. લક્ઝરી બસના ચાલકો જીવ બચાવી દાંતા પહોંચ્યા. અવારનવાર અંબાજી દાંતા માર્ગ પર યાત્રાળુઓને વાહનો પર પથ્થર મારવાની બની છે ઘટનાઓ. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.
મહેસાણાથી અંબાજી દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત અમે અંબાજીથી મહેસાણા એરાઉન્ડ સાડા આઠ વાગ્યાની આસપાસમાં અમે રિટર્ન થતા હતા. અંબાજીથી પાંચેક કિલોમીટર જેવા આવ્યા ત્યાં આગળ જ પથ્થરમારો. અમારી ત્રણ લક્ઝરી છે સાથે, એમાંની પહેલી લક્ઝરી જે ખરી એનો પ્રયત્ન કર્યો, તેમાં કાચ આખો ફોડી નાખ્યો અને ટોટલ ત્રણ લક્ઝરીના થઈને દોઢસો એક માણસો અમારા છે, જેના જે ખરું ને એ ત્રણેય લક્ઝરીમાં પથ્થરમારો કરીને આ ગાડી જે ખરી એને નુકસાન કર્યું છે. જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ તમારા જે ખરું ને આગળનો ફ્રન્ટ કાચ તોડી નાખ્યો છે અને ઘણું નુકસાન થયું છે લક્ઝરીનું.
તમારું નામ?
સૌમિલ ભટ્ટ.